આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લામાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે અન્વયે જમીન મહેસૂલ અધિનિયમમાં દર્શાવેલ પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ આજે આણંદ સ્થિત બોરસદ ચોકડી પાસે આવેલ ઝૂંપડપટ્ટી વિસ્તારના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજ સવારથી બોરસદ ચોકડી પાસેના ગેરકાયદેસર દબાણો દૂર કરવા ઝુંબેશ સ્વરૂપે કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ સમયે જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણીએ પણ સ્થળ મુલાકાત કરી હતી. ત્યારબાદ ટીમ દ્વારા બોરસદ ચોકડી પાસેની ઝૂંપડપટ્ટી વિસ્તારના આશરે એકસો એંસી જેટલા કાચા પાકા મકાનોના દબાણો દૂર કરી અંદાજિત બાર હજાર ચોરસ મીટર જમીનને ખુલ્લી કરવામાં આવી છે. આ દબાણ હટાવ ઝુંબેશમાં નવ જેટલા ટ્રેક્ટર, સાત જેસીબી મશીન અને માર્ગ અને મકાન વિભાગના લેબલ અને આણંદ મહાનગરપાલિકાના લેબલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત આણંદ મહાનગરપાલિકાની ટીમ, સિટી સર્વેની ટીમ, મામલતદારની ટીમ, પોલીસ વિભાગની ટીમ અને માર્ગ અને મકાન વિભાગની ટીમ દ્વારા ગેરકાયદેસર કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા છે.
જે બોરસદ ચોકડી પાસે જે સરકારી પડતર જગ્યા છે તેમાં નિયમ અનુસારની કાર્યવાહી કર્યા બાદ અત્યારે અહીંયા ટોટલ એકસો ત્રેપનથી વધારે દબાણો તથા ભીમદેવપુરાવાળા વિસ્તારમાં બીજા વીસ જેટલા દબાણો કરી કુલ બાર હજાર સ્ક્વેર મીટર જેટલી સરકારી જગ્યાઓ ખાલી કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. વહેલી સવારથી તમામ ટીમો, સાત અલગ અલગ ટીમો બનાવી અને આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ કરી દીધેલી છે. તમામ લોકોને ફરીથી અપીલ છે કે જે પણ સરકારી જમીનો પર જો આપનું કોઈ દબાણ છે તો તેને સ્વેચ્છાએ દૂર કરી દેવામાં આવે. તબક્કાવાર તમામે તમામ સરકારી જમીનો પરના દબાણોમાં નિયમ અનુસારની પ્રક્રિયા કરી અને તે દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે.